ઉપસ્થિત સરપંચ શ્રી, ગ્રામજનો, શિક્ષક તથા મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના આ શુભ દિવસે ડૉક્ટર આંબેડકર, કે જેઓ આપણા દેશના બંધારણના ઘડવૈયા પણ કહેવામાં આવે છે, તેમના વિશે થોડી વાત કહેવા માંગુ છું. આપ સૌ શાંતિથી સાંભળો તેવી મારી નમ્ર વિનંતી. ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર એક સમાજ સુધારક, રાજકીય નેતા અને ન્યાયશાસ્ત્રી હતા, જેમણે ભારતમાં હાંસિયામાં ધકેલાઈ ગયેલા અને દલિત સમુદાયના ઉત્થાન માટે પોતાનું જીવન સમર્પિત કરેલું. તેમનો જન્મ ચૌદમી એપ્રિલ અઢારસો એકાણુંના રોજ મધ્યપ્રદેશના મહુ શહેરમાં થયો હતો. ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર એક ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર તેમની નીચલી જાતિની પૃષ્ઠભૂમિના કારણે નાની ઉંમરથી જ ભેદભાવો અને અપમાનનો સામનો કરવો પડ્યો હતો. અસંખ્ય અવરોધોનો સામનો કરવા છતાં ડૉક્ટર આંબેડકર પોતાના સમુદાયમાંથી ઔપચારિક શિક્ષણ મેળવનાર પ્રથમ વ્યક્તિ બન્યા હતા. પીએચડી સહિત બત્રીસ ડિગ્રીઓ પ્રાપ્ત કરી હતી. ન્યૂયોર્કના કોલંબિયા યુનિવર્સિટીમાંથી અર્થશાસ્ત્રમાં તેઓ સ્વતંત્ર ચળવળમાં અગ્રણી નેતા બન્યા હતા. તેમણે દલિતો, મહિલાઓ અને અન્ય હાંસિયામાં ધકેલાઈ ગયેલા સમુદાયોમાંથી તેમણે સમુદાયોમાંથી ઔપચારિક શિક્ષણ મેળવનાર સમુદાયોના અધિકારો માટે અથાગ લડત ચલાવી હતી. જાતિ પ્રથાના એક અવાજે તેઓ ટીકાકાર હતા. ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર માનતા હતા કે સામાજિક પરિવર્તન લાવવા માટે રાજકીય પ્રતિનિધિત્વ જરૂરી છે. તેમણે દલિતો માટે શાળાઓ અને કોલેજોની સ્થાપ સ્થપાવવાનું કામ કર્યું હતું. બહિષ્કૃત હિતકારિણી સભાની સ્થાપના કરી, જે એક સંસ્થા છે દલિતોના કલ્યાણ માટે તેમણે કામ કર્યું હતું. ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર તેમની ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર સૌથી મહત્વપૂર્ણ યોગદાનમાંનું એક ભારતીય બંધારણનો મુદ્દો તૈયાર કરવાનું હતું, જેણે જાતિ પ્રથા નાબૂદ કરી છે અને તમામ નાગરિકોને સુ અધિકારો માટે સુનિશ્ચિત કર્યા છે. સ્વતંત્ર ભારત પ્રથમ કાયદા પ્રધાન તરીકે નિમણૂક કરવામાં આવી છે અને નીતિઓના અમલીકરણ તરફ કામ કર્યું છે. ટીકા અને વિરોધનો સામનો કરવા છતાં ડૉક્ટર બાબા સાહેબ સિદ્ધાંતો પ્રત્યે પ્રતિબદ્ધતા રહ્યા. છઠ્ઠી ડિસેમ્બર ઓગણીસો છપ્પનના રોજ તેમના મૃત્યુ સુધી દલિત લોકોના દલિત લોકોના અધિકારો માટે સતત લડતા રહ્યા છે. આજે ડૉક્ટર આંબેડકર વ્યાપકપણે બંધારણના પિતા અને સામાજિક ન્યાયના ચેમ્પિયન તરીકે ઓળખવામાં આવે છે. તેમના ઉપદેશો અને વારસો ભારતીયોની પેઢીઓની ભેદભાવ સામે લડવા ભેદભાવ સામે લડવા પ્રેરણા આપતા રહે છે. જય ભીમ, જય.